બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો જો અટાણમાં આજે અટાણમાં એની આજ થોડુંક મોડું થઈ ગયું, દસ હવા દસ થઈ ગયા ને પ્રિયલ હુતી ત્યાં સાડા નવ વાગે, સાડા નવ થયા તો આગળ જ ઉઠી પ્રિયલ.
સાડા નવ વાગ્યા હવે. ક્યાં પીયું?
ને પ્રિયલ જો આવા થઈ ગઈ તૈયાર. પ્રિયલ સીધ જવું, સીધ જવું.
હમ હિંગમાં જાવ, હિંગમાં.
જો કેમ મારો ડીંગલો તૈયાર થઈ ગયો. એને કીધું કઈ બેસી જાય, એને કીધું ને કે બૂટ પહેરાવી બેસી જતી, છાની મની બેસી ગઈ, માથું ઓડાવવા દીધું ને થઈ ગયું.
લિપસ્ટિક ના કરી આજ તો પીયું છે.
વાવા બેબી થઈ ગયું ને?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા.
સવાર સવારના સવાર મેં જો ખેતરમાં પૂગી ગયો તો ને ક્યારે ગોડવાનું કામ હમણાં તો હાલે તો એ હો અડધો થઈ ગયો એ, હવે અડધો બાકી રહ્યો તો એ જ્યાં મેળ આવશે તો અહીંયા એ ગોતતો હતો.
છેલ્લો ત્યારે રહ્યો ને. હમ હમ
આમ તમારે અટાણે જ પૂરો કરી નાખવો તો, પણ માએ હમણાં રાડ નાખી કે હાલી કે માર્કેટે જઈ આવીએ, બકાલું એ કે પૂરું થઈ ગયું બધું, તે લેતા આવીએ.
હમ હમ આજ રવિવાર હે, બતાવો.
તો પીયું એ ઉઠી ગઈ હતી, તે દાદીને તૈયાર થતી હતી ને તેને એમ ખબર પડી ગઈ કે ક્યાંક જાય, એટલે એ વાહે લઈ ગઈ કે મને તૈયાર કરી દો.
હમ જો જો.
તો એને જો તૈયાર કરી દીધી દક્ષાએ, લિપસ્ટિક બિસ્ટિક ને કરી લીધી આજ તો પીયું એ.
હમ
હમણાં કેદીની માર્કેટ હે ને અહીંયા ચક્કર નથી મારી ને, એટલે હું હાલો લેતા જાય.
હમ
તે દક્ષા કઈ ફટાફટ કામ બધું પૂરું કરી લઈ. કાં પીયું?
હમ દીના દીદી ને આવ્યા તે દી ગયા તા માર્કેટમાં, તે દી પ્રિયલ હુઈ ગઈ હતી.
નકર પીયું કઈ કામ ન કરવા દઈ ને, આમ જો નકર પીયું કઈ કામ ન કરવા દઈ ને.
ના ના, ન કરવા દે, એને જટ ઉતા મરાવી. હાલો જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ.
કેવી જતો ઈ
જોતઈ જોતઈ મોઢું કરે, લે લે લે, જોતઈ જોતઈ મોઢા કર. જય શ્રી કૃષ્ણ તો કર. લ્યો.
હતાઈ ગઈ પીયું, હતાઈ ગઈ.
હલો વેલરા જઈને આવો પાછા વેલા વેલા.
હે જાઓ. હા, કેમ શાક લેતા આવીએ, લસણપટ્ટી ખાઈ આવીએ, પછી આવીએ પાછા.
હમ હમ અત્યારે સાડા અગિયાર વાગી ગયા અને પાછા જો તમને ફૂલ ફૂલ દેખાય, ધોયા ઓછા ને દોરીએ જો. આજે ને જાજા કપડાં ધોઈ નાખ્યા, પ્રિયલ ને લઈ ગયા ને હું કપડાં આજે ધોઈ નાખું. ને જો ગાય બેઠી હતી એટલે હું તે હમણાં ઊભી થઈને તે જો નિરણ પાણી નિરણ કરી દીધું. તે જો ખાઈ હે ને અહીંયા જો વાટીકલ પડ્યું. પછી બપોર ટુકડા પાછા નાખીશું ને પછી પાછું ચાર સાડા ચાર થાય ને પાછું વાઢવા જવાનું થાય. હવે જો બાર અંદર કામ થઈ ગયું, બારે કામ થઈ ગયું, હવે ઠામ થોડા ગોઠવવાના છે. પછી કપડાં હકેલવાનું કરવું કરવા બેસી છાશ ને એવા એવું છે કે વહી ગઈ લાઈટ, અહીં થાંભલાનું કામકાજ ચાલુ છે ને તે ક્યારની લાઈટ વહી ગઈ, તો હવે કઈ આવે કઈ નક્કી ન હોય, એક વાગે આવે ને બે વાગે આવે. તે હવે હાથ હાથ રવાઈથી છાશ કરવાની થાય. હાલો છાશ કરવા બેસી જાઉં, નહીંતર પછી મોડું થાય. ને હવે જો પ્રિયલના પપ્પાની લોકો હવે બારક વાગશે ને તો આવતા રહે. પ્રિયલ આજે મોજ પડી ગઈ અને જવા ટાણે અરખાતી અરખાતી ગઈ ને ચકડોળમાં બેસે ને હિંચકા ખાહે ને લસરપટ્ટી ને એવું બધું છે ત્યાંથી, એને તો મોજ પડી જાય ને તો એવું હોય તો કઈ ન જોઈએ. હાલો આપણે ઠામ ગોઠવી દઈએ, બીજું અડાવર કરી લઈએ તો તમને એ લોકો ઉગી જાય. આમ આમ માથે પહેરલે તો પ્રિયલ, આમ પહેરલે પહેરલે તો પહેરલે તો પહેરલે તો એ પહેરી એ પહેરી ટોપી ટોપી પહેરી ટોપી જેમ એ ઉસી પહેરી લીધી.
માથે પર લે માથે.
ઓ હોય લે લે લે, આ છોકરી હવે જવું હુંડીની ટોપી કરી. તો જો માને બકાલું લઈને આવતા રે ને આ હુંડી લીધી ભરવા. આ પ્રિયલ રમવા કરવા માંડી જોતા. તો ચોરાફરી મરચા ના ઠમ ધોવાના પૂરા થઈ ગયા તા એ લીધા, વટાણા, રીંગણા, ગુવાર અને જાજા ટાઈમે આવ્યા કારેલા, કડવા કરેલા, મજા આવે ખાવાની કડવા કરેલા, કોબી ને ગુવાર ને જો બધું લઈ આવ્યા ને.
ગુવાર, મરચાં, ગુવાર ને કોબી, રીંગણા.
હમ આમાં આમાં તો
રીંગણા હમણાં તો રીંગણા વાળી.
રીંગણા બધાને ભાવે ને, શિયાળો હોય મજા આવે ખાવાની, એટલે રીંગણા તો હોય જ. આમાં હતા અરીઠા, એ જો બરણીમાં ભરી દીધા. પ્રિયલ ભરવા લાગતી હતી મને, હવે બકાલું ભરવા લાગશે.
એ તો
એ આપડી આ જરાક તૂટી ગઈ ને રાખ્યો તો હવે જો નવી આવે. પ્રિયલ આગળ હે ને હાથ રવાઈ છે ને એ મારતી હતી આમાં. મેં કીધું રેવા દે, હજી નવી ન આવે ત્યાં હું મેં કીધું હજી રાખવી, આપડે જવું છે ગામમાં લેવા તો નવા લઈ આવશું. આમાં આમાં મારતી હતી, લાઈટ વહી ગઈ ને ત્યાં રવાઈ કાઢી, હવે ધોઈને સાફ કરવા બેહવી છે. હું બકાલું ભર લઉં ને પછી ને માં જો આવીને સીધું રસોઈનું સંભાળી લીધું. લાવો દીકું ભરી લઉં, એ લાવો.
હા, એ તરત રસોઈ બનાવવા માંડ્યા માં.
હો
બનાવવા માંડીએ ને તો ઉકલે, ન તો ગામમાંથી આવીને જો બેસી જઈએ પોરો ખાવા તો ઉકલે બુકલે કઈ નહીં. પછી એમ થાય કે કઈએ રંધા ને કઈએ ખાવું. આ ફટાફટ જો રીંગણા સુધારી નાખ્યા.
હમ
હમણાં તો રીંગણા વાળીએ ચાલે છે આપણે ને શાક વઘાર્યું.
હમ
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જાજા ને જાજા આપણી આખી યુટ્યુબ ફેમિલીને.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી
ને જો તમારે રીંગણાનો શાક ને રોટલા ને ખાવા હોય તો આવી જાજો. ને હું તો રીંગણાના વારીઓ અમે કરીએ ને રીંગણા તો ભાવે છે. ને જે થાટું છે ને સવારે મેથી બટેટું કર્યું છે રોટલી, તો આપણે તાટણ બાજરા ને રોટલા ને રીંગણા બે ટમેટા નાખવા જો એમાં, બીજું કઈ નહીં, સાદું ને સિમ્પલ.
હમ હમ પ્રિયલ પાછળ ઓલી છે, ઊભી થઈને ભાગે, ઊભી થઈને ભાગે.
બીજું ક્યાં હતા મારે? હમ
હેના જીતભાઈ ના ફ્રેન્ડ આવ્યા ને બાર વાતો કરે ને આમ ડોકું કરીને વાતો જોવા જાય. કોણ આવ્યું? બીજા કાકા આવ્યા.
જીતભાઈ, આજ વાઈફાઈ બંધ છે ને લાઈટ વહી ગઈ એટલે વાઈફાઈ ન હાલે, તે એનું કામ જો આજ બંધ છે.
લાઈટ વહી ગઈ. અહીંયા બીજા કાકા આવ્યા, આમ કરીને જોતી હતી. એ કાકા છે.
એ એ વાઈફાઈ રિપેર કરવા વાળા ભાઈ છે, જો
હમું કરવા આવ્યો
હમ
વાતો કરે બે.
એ બે ત્રણ વખત આવી ગયા ને તે.
ઈ તો આવ્યો, પણ લાઈટ હોય ને વાઈફાઈ આવે તો એને ખબર પડે ને, તે કે હું રિપેર કરી દઉં, પણ લાઈટ આવે તો થાય ને.
હા, એ ભાઈ બે ત્રણ વખત આવી ગયા ને તે હવે ફ્રેન્ડ થઈ ગયા, તે લોકો વાતો કરે ની.
બાજુમાં રાણાભાઈ મકાન બનાવ્યું ને અહીંયા એના થાંભલામાં વાયર નાખે, એટલે હવે લાઈટ એનું કામ પૂરું થાય ને પછી આવીએ.
ત્યાં થાંભલાનું કામ. હમ હા જો
ત્યાં સુધી આપણે દક્ષા કે હવે શાહી વગર તો ન રહેવાય, તો અહીંયા રવાઈ જો ઉપાડ લીધી.
તો ધોયા હું આ ભરી લઉં.
હમ હું આવીને શોર્ટ વિડીયો બધા દક્ષા ઓલો શોર્ટ વિડીયો કાલ નાખ્યો ને આપણે, એ બધા કહે કે કાયમ એક વિડીયો વિરમભાઈ કે નાખજો.
આ છોકરું જજો. હમ હા, ટાઈમ મળે એ પ્રમાણે આપણે બનાવશું.
તે આજે બનાવી તો લીધો, એટલે અપલોડ કરવાના બાકી છે, પણ લાઈટ આવે વાઈફાઈ ચાલુ થાય તો આપણે અપલોડ કરીએ.
હા તો ઉપડે. હમ એવું છે જો ટાઈમ.
તો હવે લાઈટ આવી જાય તો અપલોડ કરીશું, નકર પછી કાલે.
હા, અમે પૂરતી કોશિશ કરશું કે તમને કે રોજ મળી જાય, પણ હવે જેવો ટાઈમ ને પ્રિયલ કરવા દે ન કરવા દે એવું હોય તો કરશું, બીજું શું.
હમ શોર્ટ વિડીયો હોય ખાલી એક મિનિટમાં, એ ઓછાનો ચાલીસ પચાસ સેકન્ડનો, તો ઉતારવામાં કલાક નીકળી જાય.
પણ ઉતારવામાં વાર લાગે. અરે એમાં અમારા જે મને હજી બહુ ફાવે ને ફાવતું નથી ને, એટલે પછી થોડીક ફાવી જાહે.
ફાવતો નથી, પણ હવે ફવરાવવું પડશે.
હવે ફાવી જાહે, કેમ કે અમે રોજ હવે ઉતારવાનું, રોજ તમને નવા નવા વિડીયો બનાવતા રહેશું, વીક કોમેડી ને બીજા અલગ અલગ મજા આવશે તમને પણ, મોજ કરાવશું, તમને પણ જોવાની મજા આવે, આનંદ લેતા રહેજો તમે પણ બધાય. હાલો હવે છાશ કરી લઈએ. લાવો બે.
માં કેમ કહો
કેમ રોતી હતી પ્રિય? કેમ રોતી હતી? હે ઓલો લો લો, તું તો એમ રોતી હતી. હાય હાય, પછી પ્રિયલ પડે તો ક્યાં ટંગ થાય? ક્યાં? ઓય બાપા,
એ ક્યાં લાગ્યું તું મારા દીકાને?
ક્યાં લાગ્યું તું?
હે,
લાવ ફૂંક મારી દઉં. ક્યાં લાગ્યું તું?
ક્યાં ફૂંક મારવાની હતી? ક્યાં ફૂંક મારી હતી?
ક્યાં લાગ્યું તું? ક્યાં લાગ્યું તું? ક્યાં? જો
બેસી જા ને.
માર દે, માર દે, ફૂંક માર દે.
બીજે ક્યાં લાગ્યું મારા દીકરાને?
પછી
ક્યાં? ન્યાય લાગ્યું જોતા ખરી.
ન્યાય લાગ્યું જો તો.
પછી રોય કેમ?
પછી કેમ રોતી હતી પ્રિયલ?
એ પછી એમ કહેવાય કે એ રોમા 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 પ્રિયલ રોમા રો.
આપો આપો કે આપો આપો,
હું ખાઉં, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, તારે ખાવું?
આવ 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 એમ કે
ના ના હું ખાઈ જાઉં.
લાંબા
જામ કેમાં ખાવું તારે?
કેમાં ખાવું પીયું ને કેમાં ખાવું?
એમાં ભૂખ લાગી.
એમાં કેમાં ભૂખ કેમાં લાગી? કેમાં ભૂખ લાગી?
લે જો એ ભગવાન,
હા, એને એને મેં એક જ વાર શીખડાવ્યું હતું કે હું પૂછું ને કે કેમ ભૂખ લાગી, ક્યાં લાગી, તો અહીં આમ હાથ કરવાનો, એટલે જો એને કર્યો એને યાદ રહી ગયો.
અલલો જોતા ખરી.
છોકરીને ભૂખ લાગી. લે
ઓહો,
એ બકો ભૈરો.
એ તારી ભલી થઈ.
પીયું હરમાઈ કેમ જાય મારો દીકરો, કેમ હરમાઈ જાય? પછી આખું કેમ કરે?
જો
જો મીઠું લઈ ગયું, મીઠું લઈ ગયું.
હજી મોઢામાં ગયું તો નથી.
ઓલી નીચે બે દાંતની અણી આવી ને એનાથી હવે તો બટકો ભરી લે.
લે
જો કડકડ કડકડ કરે. આપણે ઓલું પાપડ કે વેફર કે એવું કઈ ખાતા હોય ને તો આપણે દાંત હોય તે આપણે ચાવીએ ને તો અવાજ આવે, કર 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 એમ થાય. ને પોતે ખાતી હોય ને તો પોતાને ન આવે, એટલે આપણે ખા મોઢામાં નાખીએ ને એ ભેગે એ તરત જોવા માંડે કે એને થાય ને મારે કેમ નથી થતું.
ભૂંગળું ને ખાવું છે.
જો ઉડાડ્યું, જો ઉડાડ્યું. આ બુક કર જા. એ ભૂખી ને હમણાં ખાતી હતી.
મમરા ને ખાધા.
મમરા કા હમણાં સચલાવને અમે રોટલી નાખતા હતા તે કે મુકો હાલ તને ખવડાવું, તે રોટલી ખાઈ લીધી.
એ અમે શોર્ટ વિડીયો ઉતારતા હતા ને એટલે ત્યાં રમતી હતી તો ખાઈ દીધું.
મમરા ખાતા. કેટલા કબૂતર ને પંખીડા મતલબ આવ્યા હતા તે જોતી જોતી ખાઈ લીધું.
જો જો પીયું બૂટ કઈ ગયું.
તૈયા તઈ બિસ્કિટ નાખી દીધું.
તો જો જે જાજા દિવસે અમે ખાટલે બેઠા, કેમ કે
ખાટલે બેહવાનો વારો આવવો તો જોઈએ ને,
એ વાત સાચી, ખેતરમાં હતા હવા એ
ખેતરનું કામ હાલતું હોય એટલે ખાટલો પછી યાદ ન આવે.
હમ ખેતરમાં આજે.
આજ વળી થોડાક નવરા થઈ ગયા.
હમ
પ્રિયલ ને જાય ખાટલે બેહીને રમાડતા હતા, મા પાસે જો ઓસરીમાં ગઈ.
હમ પ્રિયલ બિસ્કિટ ખાય જો.
પ્રિયલ ખાય બિસ્કિટ. પ્રિયલ ને બપોરે ઘડીક વાર નીંદર કરી, પછી આમ શોર્ટ વિડીયો ઉતારતા હતા, ખેતરમાં લઈ ગયા હતા ભેગી કે અહીંયા ઘડીક એને રમાડીએ.
હમ તો ઉઠી ગઈ.
તો જેવો એક સીન અમે ઉતારવા જઈએ ને તો દોડીને પાછી આવે.
હમ હા, આપડે ઉતારતા હોય ને આવે.
તો જેવું ટેબલ ઉપર આપણે મોબાઈલ રાખ્યો હોય ને એ મોબાઈલ એને પકડવો હોય.
હમ
કે પછી એને દક્ષા કે હું વા મૂકી આવું દાદી પાસે, તો ઘડીક વાર દાદીએ રાખી, પછી અમે શોર્ટ વિડીયો આખો કમ્પ્લીટ કર્યો.
બળી જો તો જો તો હાલે આય આય. હમ પડી જાય દીકરાની આ બાજુ આવતો ને બટા. જો એને પગ આવ્યા ને તેને હક જ ન હોય, વાંથી વાન વાંથી વાન.
આ બાજુ પી આય આય બિસ્કિટ આપું, હાલે હાલે બિસ્કિટ આય છે, જોરિયો હરિયો હરિયો, હાલ હાલ
આય આય રી હાલે. જો આવી, જો જો આવી ક્યાં હતા?
હા લા લા લા.
અહીંયા હેના છાપરા પર ગોલા હતા ને કબૂતર, એ જોતી હતી પ્રિયલ, ઉડી ગયા. તો ઘણા બધા આવ્યા હતા, નાખતા હતા અને
બિસ્કીટ તો એની અડધું ખાધું, બાકી બધા છે ને આવી રીતના આમાંથી એક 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 કાઢી ભૂકો કરીને નીચે નાખી દે.
ભૂકો કરે ભૂકો કરે. ઓણી ભૂખી હોય ને તો જ ખાય, નકર નથી ખાતી.
હમ
તો જવા શોર્ટ વિડીયો ઉપર પ્રિયલ હુતી હોય ને ત્યારે મેળ આવે ને. આજ તો ઉઠી ગઈ હતી બેન, કામ થોડુંક બાકી હતું તે કર્યું. જો પાછું આવ્યું ગુગલું. તો જો તમે બધા એમાં શોર્ટ વિડીયોમાં પણ સારો એવો રિસ્પોન્સ આપો છો, એના બદલ બધા એને યુટ્યુબ ફેમિલીને thank you. બધાને આપણો કોમેડી વિડીયો બહુ ગમ્યો કા?
હા, ગઈમાં સારી સારી કમેન્ટો આવતી હોય કે જોરદાર કોમેડી કરો, કાયમ મૂકજો.
હમ
કાયમ મૂકવાની અમે ટ્રાય તો કરીએ.
હમ હા
કાં પીયું? પણ હવે પીયું ઉપર આધાર છે, પીયું કંઈક ફંદા કરે તો કંઈક ન આવે.
હમ
માન મેં પૂછ્યું તું તો માને કહું તારે, હું કહું તારે દક્ષાને હું કહું એક શોર્ટ વિડીયો બનાવવો જોઈએ. તો માં કહે કે ના હો, આપણો ન મેળ આવે. એ કે જા આવ્યા માં બનાવો ને એકાદો.
ના હો, એ તમે બે બનાવો ને ઘણો.
માં કહે કે હું પ્રિયલને રાખી, તમે બે શોર્ટ વિડીયો બનાવજો.
હા, હાલે સફર છે.
આપણે એ ક્યાં મોટા વિડીયોમાં એ ક્યાં આવીએ ને એ બરોબર છે,
ના પાડે. હમ સફરજન લઈ આવ્યા ને પ્રિયલ ના પણ.
નકર તારે મનીષા અમીન જેમ શીખી જવાય.
સાચી વાત છે. મનીષા મામી એમને હવે જોરદાર ફાવી ગયું એનું તો ફૂલ.
મનીષા અમીન ક્યાં પેલા આવડતું કઈ,
સાસુ વહુ ની જોડી એક નંબર છે હો. બાકી ક્યાં આમ જોતો સાસુ વહુ ની જોડી એક નંબર છે ને.
એટલે આપણે થોડુંક અલગ કરીએ ને.
હમ ભાઈ.
હા, બધે એક ખરખું.
કિરણને તો શું છે કે કરણ અહીં નત એટલે એ પછી હસબન્ડ વાઈફ ને ન મૂકી શકે,
હા,
હમ એવું તો કઈ ના હોય હસબન્ડ વાઈફ ના પણ.
એટલે એ સાસુ વહુ ના મૂકે. ને આપણે અહીંયા છે ચાન્સ કે ભાઈ હસબન્ડ વાઈફ ને આપણે મૂકી શકીએ, એટલે પછી આપણે વધારે પડતા એના ઉપર ફોકસ કરીએ.
હમ હમ એવું તો કઈ ન હોય. ઈ કરણભાઈ આવે ત્યારે એના પતિ પત્ની ના પણ મૂકી શકે, સાસુ વહુ ના પણ મૂકી શકે, ગમે એને કોમેડી વિડીયો કે ગમે વિડીયો ગમે ગમે રીતે ઉતારતા હોય.
હમ હા
આપણે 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 ગમે એમ આપણે ઉતારવાનું, જેમ ટાઈમ મળે એમ આપણે ઉતારશું.
હમ
તો બધા સારા એવો રિસ્પોન્સ આપ્યો એના બદલ thank you. ને અમે જો બિસ્કીટ ને નાસ્તો બાસ્તો કરી લઈએ. જો હવે સફરજન લીધું પ્રિયલે. સફરજન ભાવે તને?
અમે શોર્ટ વિડીયો ન મૂકે કારણ જ એ હતું ને, અમારે પ્રિયલ રહે નહીં.
હમ હા એટલે જ ને જ.
હા તો હવે તો પગ આવ્યા ને હજી જરાક દાદી પાસે જાય, જીત બહાર નીકળે તો એની પાસે રમતી હોય.
હમ
એટલે શું છે કે એ ઘડીક વાર રમે એની પાસે તો આપણે શૂટિંગ કરી શકીએ એનું.
હમ હમ વાર લાગે પાછો એટલા માટે. જો એને બેહવું જ નથી ક્યાંય, પડી જાય દીકરા.
એક નાખ દીધું છે ને.
હમ હા
આજ તો ખેતરમાં જો ને એ આપણે લઈ ગયા હતા કે હાલો અહીંયા ઘડીક વાર રાખીને આપણે શોર્ટ વિડીયો કમ્પ્લીટ કરવાની ટ્રાય કરીએ.
હમ
અને એક સીને ઉતારવા ન દીધો એને.
હમ જો આવ્યું ઘૂઘુ આવ્યું, જો ઘૂઘુ આવ્યું, જો આવ્યું.
જેવી આપણે એને કંઈક કહીએ ને કે જા ઓલું લેતી આવ, તો એ લઈને હજી તો આપણે એક સીન કમ્પ્લીટ ન કરી લઈએ ને ત્યાં તો એ દોડીને પાછી પૂગી જાય.
હમ એમ છોકરાઓનું એવું ખાતું હોય છે.
હમ
જો.
હાલો તો બસ પીઓ હવે, બાય બાય કરી દયો.
હલો.
બાય બાય કરી દયો. હા, જો આજ તો કર્યું, આજ મેળમાં છે ગાડી.
જો કરે. હમ ગાડી પાછળ ચડી ગઈ છે.
હાલો, મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
બધાયને હર હર મહાદેવ. બે.